નમસ્કાર બાળકો, આજે આપણે ફરીથી જોઈશું પંદર નો ઘડિયો. જોઈશું? તો ચાલો પંદર ના ઘડિયામાં શું કરીશું? શરૂઆત એકડ એક થી કરીશું. અહીંથી અહીંયા જઈશું. જોજો, ધ્યાન રાખો. એક, બે, ત્રણ, આ ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર સુધી લાવવું પડે ને. પંદર નો ઘડિયો છે તો પંદર સુધી પહોંચી ગયા. હવે હું કરીશું, જો હવે આ વચ્ચેવાળી જગ્યાની કાંઈ જરૂર નથી, મેં ખાલી ખાલી લખી છે. વચ્ચેવાળી જગ્યાની જરૂર નથી, એ મેં ખાલી લખી છે, એને તમારે ગણવાની નથી. કેમ? તો ક્રમ જળવાય ને એટલા માટે. હવે જોજો, આ લાઈનમાં હું પાંચડા લખીશ. શું લખીશ? પાંચડા. આ લાઈનમાં શું લખીશું? બધા જીરો લખી નાખો. ચલો, પાંચ, આ પાંચ, આ પાંચ, આ પાંચ, ભાઈ આ પાંચ, અહીંયા જીરો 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 થઈ ગયો. આપણે નોટમાં લખતા હોય ત્યારે કેમ લખતા હોય? તો કે પંદર એક પંદર, પંદર દુ ત્રીસ, પંદર તરી પિસ્તાલીસ, પંદર ચોક સાઠ, બરોબર? એમ લખીએ ને આપણે. તો આ ઘડીઓ પેટર્ન દ્વારા બનાવશો ને તો તમે સરળતાથી ફટાફટ બનાવી શકશો. પણ ગોખવાની કે યાદ રાખવાનો પ્રયત્ન કરશો તો નહીં થાય. કાલે આપણે ચૌદ નો ઘડિયો જોયો, એ જ રીતે આપણે આજે પંદર નો ઘડિયો બનાવીએ. જો કેમ બનાવીશું પંદર નો ઘડિયો? એક નો ઘડિયો લખી નાખો, પાંચ નો લખી નાખો. એકના ઘડિયામાં તો બધું મસ્ત છે, ફટાફટ બધાને આવડી જાય છે. આ એક નો ઘડિયો લખાઈ ગયો ભાઈ. પાંચ નો ઘડિયો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ અને પસવા પચાસ. કેટલા આવશે? પચાસ. છેલ્લા આંકડાના અંકો લખી નાખીએ. કોના અંકો લખી નાખીએ ભાઈ? પંદર ના ઘડિયામાં આવતા છેલ્લા એકમના અંકો જો પાંચ જીરો પાંચ જીરો પાંચ જીરો પાંચ જીરો પાંચ જીરો. ચલો જો અહીંયા એકડો છે તો આપણે એકડો લખી નાખીશું, પંદર થઈ ગયું. અહીંયા જો બગડો અને અહીંયા એકડો, એટલે એ બેનો સરવાળો કરો એટલે ત્રણ થયા. તગડો અને એકડો, આ બેનો સરવાળો કરો એટલે ચાર થાય. બગડો, ચોગડો અને બગડો એટલે છ થશે. પાંચડો અને બગડો કેટલા થશે? સાત થશે. આ છગડો અને તગડો કેટલા થશે? નવ થશે. સાતડો અને તગડો દસ થશે. આઠડો અને ચોગડો બાર થશે. બે નવડો અને ચોગડો કેટલા થશે ભાઈ? તેર થશે. અને દસ અને પાંચ કેટલા થશે? પંદર થશે.
આજે તમને એક કામ આપું, મને આ રીતે સોળ નો ઘડિયો કરીને બતાવો. કઈ રીતે? આ રીતે ઘડિયા બનાવવાની પ્રક્રિયા. આ બની ગયો આપણને સરસ રીતે પંદર નો ઘડિયો.